તારી આશી ના હોશિયારા તું છે મારું બધું.
પછી એ ગપ્પા લાવે છે, કોક મળશે તો સારું હે.
લે હેડ. હો.
આ બધું તો નહીં વાંચી ને અરે.
મુક મુક આપણા કાવડે બે પણ બે હેડો.
આ હવે આટલે બે હેડો.
હો, બોલો કાન.
હા, કોઈ નહીં, બે
કેવું ચાલે? ખાઈ ભાઈ ના
હવ
હવે ખાઈ ભાઈ બે છીએ.
હા.
આટલે બે અમે બે આવીએ તા.
લે.
બે હો.
હા, ક્યાં બે હોય ભાઈ?
ઓ અમે અત્યારે કોઈ કામ નહીં હોય.
તારા મન તારું તો બે જ પડે કે કોમથી થાકી થાકી ના એટલે.
તાણ.
બીજું કોઈ શાંતિ?
હવ.
ઓ તમારે કોઈ
શાંતિ છે.
ને કોઈ રસ્તા બસ્તામાં કોઈ હેરાન તો નહીં કરતું કે?
ના, આપણને કોણ કરે?
એવું?
તાણ.
આમ તો હું કેવી છે ભૂતની વાતો વાપરી છે?
વાતો અભરે ભૂતની કે અત્યારે બહુ ભૂત બધા બહુ હેરાન કરે છે.
અલે આ હું યાર ગોડા આ ઇન્સ્ટા ઇન્સ્ટા વાળાનું કોઈ ભૂત હેરાન કરા?
તાર યુટ્યુબ વાળા એ બધા નકલી ભૂત નહીં, આ તો અસલી છે.
હું એટલી યાર આ બાપ દાદા પેલા બીવરાતો આમ હું ના બીવરા યુટ્યુબ વાળાને તો ભૂત.
એટલે આ નવી જનરેશન પેઢી છે એટલે ના બીવાય એમ છે તમારે કેવું?
ઓવ.
હા,
અરે તમે શું વાતો કરો છો યાર? એ બધા ભૂત ને ભૂત યુટ્યુબ પર ઇન્સ્ટાગ્રામ પર આલે પેલો હો કઈને આવશે એ બધો.
તાન.
ના તો ભૂત ના આવે, પેલા ભૂત હતો, અમે તમને ખબર ના જ કહું હું.
પણ એવું ના હોય યાર.
એ તો એ તો બાપ દાદા બી હોય, અમે ના બી હોય યુટ્યુબ વાળા.
તાન. હા, ઓવા.
એ તો મન પરચા આલ્યા છે એટલે અમે કહીએ છીએ.
તા
આ તો અમન પહોંચાડું તો અમે હોમી
બાકી
હા, તાન.
સાથી જઈને મારીએ ના ભૂત વાળાને તો.
અમારે
ભૂત હમણાં તો કે નાખી દઈએ અમે તો એસી મને તો.
ખાલી હોમું મળવું જો ખાલી એક વખત એના અબ્બા દે ખાલી.
ખાલી જો.
અમને થોડા ભૂતના થોડો અભાવ થાય છે કે આટલા આમ ચોક છે એવું.
એવું અમને તો ત્યાં બીક નહીં લાગતી તાન?
તાન
ના.
કાલ કાલ
હા, મને તો બહુ લાગે ભાઈ.
બહુ બીક લાગે.
કાલ બે હતા તે કાલ પાવ કોક જોઈ ગયા હતા અમે.
હું યાર બીવો છો આમ આવી નવી ટેકનોલોજીમાં? બાપ દાદા બી હોય જાય, તમે બીવો છો આવું?
તાણ યાર.
એ બધા ઇન્સ્ટાગ્રામ યુટ્યુબમાં ભૂત નહીં આવ્યો, કાલ બીવરાયા છે.
તાન.
હું વાત કરો, હું એ નહીં બીવાતો એમ તો.
તમે યાર બીવાઈ તો છો.
એ બધું હાલ યુટ્યુબ ઇન્સ્ટામાં વોટ્સઅપમાં ફેસબુકમાં એ બધું આ ભૂતનું બધું એમાં હાલે. આ ખાલી વાત નહીં એટલે વાત કરું.
એવું? આ હારું હેડો તાન.
તાન અમે
હેડો, કેટલો ટાઈમ થયો જોજો.
અમે હરાગ્યા થઈ જાય, ભૂતના બાર ટાઈમ થઈ ગયો છે.
એવું છે? હારો તો અમે ઘેર જેમ ઊંઘ આવે છે, થાક લાગી છે.
લે.
તમારે પરચા જોવા તો બાર વાગે રજો હોય કઈ.
હારું તો આવજો તો.
હવે આવજો તમે.
હારું, એ તો મને બોલાવજો પાછા.
હા,
હારો તમે જોતા.
લે.
તું શું કહે?
યાર.
હું કહું
હા.
દિલીપભાઈ તો બહુ મોટી મોટી ફાડતા હતા કે આપણે થોડો મજાક કરી લેવી હોય ઘાત.
મજાક કરીએ પણ હર અગિયાર થયા, દસ પંદર મિનિટ રોકાઈએ, પીને બે એ પછી જઈએ બાર વાગે.
તો બેવો તો બેવો એકમ રહી ને એવા ઘેર ઊંઘ્યા છીએ તે થોડો મજાક કરીને આવીએ.
ઓહો, સારું. તાણ
થોડા બીવરાવ તો પછી કર.
તાણ બી વાતા નહીં
આપણને આટલો એટીટ્યુડ આલી ગયા છે એટલે આપણને થોડો બતાવો તો પડશે જ કે.
અને આપણને બીકણ કઈ ગયા પાછા,
હા, આપણે થોડા બીવાઈએ છીએ.
અને બાપ દાદા બીકણ એવું કઈ ગયા.
હા, એ બધું ઇન્સ્ટામાં બિસ્ટામાં આલ્યું હોય, રિયલમાં તો બતાવો જ પડશે કે
તાણ
હા, એટલે બેસીએ થોડીક દસ પંદર મિનિટ.
ઓ મારે તો ઊંઘવા જવું પડશે એમ, ઊંઘ બહુ ઊંઘ આવી છે, થાકે બહુ લાગે છે તો ઊંઘવા જવું પડશે. હારા હા, આટલો ખાટલો પડે છે, ઊંઘવું પડશે બહુ. હા હા, આ ચાદર બાદર હરખી કરે કાજુ કરીને ત્યાં તો હોય છે ચાદર હરખી કરે, બહુ વજન છે. હારા બહુ ઊંઘું છે. આટલા હારાની જગ્યા હારી છે, આટલો ઊંઘવા દે મને તો ચડવા દે. આટલા હારા કોઈ હેરાન કરે નહીં. આટલા મસ્ત ઊંઘ આવશે, આટલો ઠંડો પવન આવશે, બહુ ઊંઘ આવશે. આ તો હારા ને એવું ઊંઘવું છે ને કોઈ જગાર જ ના. અને કાલે હવાઈ ખેતરમાં કોમ કરવા જાય ને તે હવાઈ વહેલા ઉઠવું પડશે. આ તો એવું ઊંઘું ને કુંકરાની ઊંઘે ઊંઘું, કોઈ જગાડવા જ ના આવે. હારા ઊંઘવા દે મને.
કેટલા વાગે જોવો તો ખરા?
બાર વાગી જાય
આમ તાન પેલો મજાક કરવા જઈએ.
જઈએ તે આપણે એવું શું છે, ઊંઘી તો જાય છે બાર વાગ્યા સુધી.
ઉએ જે આવી. હવ
તને જઈએ, મજાક બહુ ભારે મજાક થશે રે. ઈવોને હવે થોડી પાછા તો આલા પછી જવું.
તાણ બહુ મજાક કરીએ તો આપણી બહુ ઉડાડી પાછી.
બે હાથ હતા, આપણી વાત કાપ કાપ કરતા હતા, આપણને ના સારું લાગે એ પણ.
તાણ
અને બા આપણે શું કે તમે બીવો છો,
તાણ એવું ચાલતું હે.
આપણે શું બીવો એવા લાગી છે?
તાણ અત્યારે બાર વાગે ફરીએ.
હા, વાત કરે. હા,
ઓ આ ઊંઘી ગયા છે.
આ ઊંઘી ગયા.
થોડું જોવા દે. તારું ઊંઘી ગયેલા લાગે છે નહીં એને એ બાકી જોજે
તાણ ઉઈ ગયા લાઈ રહ્યા તું.
હોઈ જાય. આ જોકે કેવો ઊંઘ્યો છે એને ખબર પડે છે કઈ?
ઉઠાવો કાઢું તાણ. તાણ આમ ઉઠાવો, આપણે મજાક તો થોડી કરી લઈએ.
ઉઠે લેવો તાન મેં પકડતા તે બાર લઈ જઈશું.
તાણ આ આ સાઈડ મી લઈએ ને તાણ
હા, લે સર. આ થાક જબરજસ્ત લાગ્યો.
અને ખાય એવું કેટલો વજન હે.
ઈ ખબર શું ખાય છે? આટલું બધું વજન હતો છે.
તાણ લાગવાનું તો લાગતું હે નહીં આટલું.
ના તો કોણ છે, તો કોણ છે સર? કશી ખબર નહીં પડતી વાંધો.
આપું બે પોણની અવસ્થામાં લાગે.
દાદા તને આપણે જો કાં પૌસમ પર છે પાછું કે મને ભૂતથી બીક નહીં લાગશે? નહીં લાગે લે મને ભૂતથી બીક.
જોવું તાણે લાગે ને.
તાણા પર ઊંધું ગાલીને પડી રહ્યા છે.
આમ હેડ એ ઉઠી જાય તો ખોટેમ ખાલો માર હે.
એના પોળા ટોટિયા કરીને પડી રહ્યા છે, પાછી ભૂતથી બીક લે જતા નીકળી જઈએ આપણે હવે.
એમ ઉઠી જાય.
બરોબર તો
સ્ટાર્ટ. હારું પાણી પીવું છે ને તરસ લાગી છે. હોય એટલે હું તો આટલા આવી ગયો લે, હું તો મારા ઘેર ઊંઘ્યો તો. એટલે આરામ ઊંઘવા ઊંઘવા મારા ઠેકો આવ્યો, મને બહુ ઊંઘ આવી એટલે હું આટલા આવી ગયો છું. મને ઘેર જા દે ખાટલું લઈ. આમ ખાટલા ને બહુ વજન છે, ઊંઘમાં હારા શું જઉં છું ખબર જ પડતી નહીં મને તો. હારા કેટલા ઊંઘ્યો તો. હા હું તો આટલો ઊંઘ્યો તો આટલો ઊંઘવા દે પાછું. હારું ખાટલો કોક લઈ ગયું તો ઊંઘમાં ને ઊંઘમાં હું આટલા ઊંઘ્યો તો આમ ઊંઘવા દે પાછું.
હું કે પેલો પાછો ઉઈ ગયો છે, એને હજી ખબર જ નહીં.
એ તો બોથું હોય એક નંબરનું, ખબર નહીં પડતી હોય ને.
લે હેડ તાના ફેટા મજાક કરવા જવું જ પડશે.
જવું જ પડે.
લે હેડ, થોડો મજાક કરી. પેલા જોઈ લેજે આજુબાજુ, પેલા જોઈ લે, પેલા જોઈ લે.
આ તો પાછું ઉઈ ગયું.
ઉઈ ગયો તો લે હેડ તાન ઉપર લે.
તાણ ઉપર લઈએ અને એ જગ્યાએ નહીં મેલો, બીજી જગ્યાએ મેલ લે.
તમારે લઈ લીધી ત્યાં
આ સાઈડ લઈ જઈએ.
આ સાહેબ લે તાન
હવ અને નાકુરો તો જોઈશ એવો બોલાવે.
તને ખબર જ નહીં પડતી લેવાનું તો.
મેલ આટલા અંધારા.
લે લાવા બહુ વજન સારો.
સ્ટાર્ટ. હારા ડો બહુ કર્યું છે.
હોય હું આ શોથી આવી ગયો લે, હું તો મારા ઘેર ઊંઘ્યો તો. હારું કોક મજાક કરે છે મારી હંગાત. આ બાજે હારા એના હારા કૂટું આખો તો હું ભાગું છું કે ઈવાન ભાઈ ગાલું હારા. એક વખત હાથમાં તો ને આ કૂટું ને તે બીજી વખત મજાક ના કરું મારે હંગાત. હારું મને ઘેર જા દે. હાય આખો તો હંતાઈ રહ્યા દે તો ખાઈ જગ્યા તે બીજો ખબર પડે કે આખો તો ઈવાન ટોટિયા ભાઈ ગાલું હાથમાં તો આવે ને તો ભાઈ ગાલું એવી આખા તો આખો આખા ગલી પર મજાક કરી. એક વખત પીટલું લઈ ગયો, એક વખત કોઈ લઈ ગયો. મારે તો ઊંઘવાનું છો આટલી મજાક કેટલી કરાતી હતી હોય. હા આમ તો ઊંઘી જા દે, નાટક કરું કોક રાત્રિ અબ્બા દે આ તો ઈવાન ટોટિયા ભાઈ ગાલું આજ તો આ હારાના.
હા, કેટલો હંતાઈ જઉં છું રે આવતી મને. એક વાગ્યો તો હારા આમ તો આમ હંતાવું નહીં, ઈવન ટોટિયા તો ભઈ ગયા પછી ઈવન કૂટવા તો પડશે મને. આથી બે વખત એક પીકું લઈ ગયો ને એક પીકું લઈ ગયો, મારી ઊંઘ ખરાબ થઈ જાય. આ તો મને ખબર પડી. અમુ આ તો ગોઠવી મેલું કે ઊંઘ એવું લાગે ને એટલે મને આપવા દે, થાપાઈ નાખું આખો તો. બે વખત મારી ઊંઘ બગાડ છે, હંતાઈ જાય મને આટલો આટલો કોઈ ભાર નહીં. આટલો મને ખૂણા બે જા દે. હા ને આપવા દે, ઊંઘાવું હારો થાપાવું બરાબર ના.
સ્ટાર્ટ. એ પેલું પાછું બુઠું હોઈ ગયું.
હા હો ગયો.
તાણ.
બપોર મન જોઈ લે ટાઈમ એક વાગે છે. જશે આટલું છેલ્લી મજાક કરીને ઘેર નીકળી જઈએ.
હવ ઊંઘે આવી આ છે લીમા કરીને ઘેર જતા રહી.
હમ હવે લે થોડી આમ ભારે મજાક કરી નાખે એમ વખત તો આખો નાખે.
જોજે ઉઠી ના જાય.
સારું નહીં આ તો જતું લાગે છો.
તાણ.
એ તારી મજાક, મારી અંગત મજાક, મારી અંગત મજાક, મારે મારી અંગત મજાક, મારી અંગત મજાક,
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, મજાક ભૂલ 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 થઈ જાય, ભૂલ ભૂલ થઈ જાય, આ ભૂલ થઈ જાય.
આવી મજાક, આવી મજાક.
પણ
ભૂલવાળી બે વખત ઊંઘ ખરાબ કરી દે બાપાની, ખબર નહીં પડતી.
અમારે લાગ્યું કે તમે ભૂતથી બી વાગા આવી
ભૂતની ભૂતની મને શું બીક લાગે છે ભૂતથી. મારા માર ખાજે હમણાં મજાક વાળા આમ લે હમણાં હમણાં.
એ કાકા ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જાય, મજાક કરતા હતા અમે, મજાક.
આવી મજાક
કાકા ભૂલ થઈ ગઈ.
એક વખત હોય, બે વખત હોય,
આ તો અમને લાગ્યું કે તમે ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
પણ આવી મજાક ના કરતા ને કે આખા ટોટિયા ભઈ ગયા હતો.
આજ પછી આ મજાક ના કરીએ.
આ તો તમે ઘરના છે એટલે તમે માર્યા નહીં.
અમને શું લાગ્યું કે તમે બીવાતા હશો, ગામમાં વાતો કરતો હતા એટલે અમને એવું લાગ્યું.
તારા અમને બીક નહીં લાગતી યાર. તો મોરના ડોહા બી હોય, અમે ના બી હોય યુટ્યુબ વાળા.
અને આ જબ્બર ગોઠવ્યું પાછું.
એ તો તમે પકડવા ગોઠવ્યું તું.
હું મોની છે તમારે બીક નહીં લાગતી.
તારા મને બીક ના લાગે યાર.
હા
આમાં જેવું તાકાત નહીં કોઈ ગમમાં પેલા પેદા થયું હોય બીક લાગવા વાળી ભૂતથી. આ ભૂત તો લોટ આવે ને જેવાય યાર.
હા મારું આ મારો મોહ થોડો લાવો ને, થોડો ભૂતનો મજાક કરી દે.
આમાં આવી મજાક ના કરતા ને જતા રહો કે ના ઊંઘો ને મને ઊંઘવા દ્યો.
આ થોડું હટાવો, થોડી વાર બેહીએ.
હા હાડો તને લઈ લે, પકડાવ માર કે ના. આ તમારા દખા આટલું બધું રાખ્યું તું.
આ બધું મિસ્ત્રી હશે સાઈડમાં.
તાન મેલજો આટલો બે હો. આ હું કહું વાગી તું તમે?
આ વાગ્યું તો મજબૂત.
વાગવાનું તો વાગી ગયું છે.
હા શું આમ શું વાગી તું કહેતો હતા?
આ કોણ લાલ થઈ ગયો?
પણ તમે આવી મજાક કરી એટલે મને બહુ ઊંકલે થયું યાર.
હા અમે કીધું લાવ મજાક કરી દઈએ, ગામમાં તો બહુ સોલતા હતા તે
હમ અમે યાર ના સોલ લઈએ. બીક તો નહીં લાગતી ને અમુ?
ના,
ના બીક નહીં લાગતી.
મને બીક નહીં લાગતી યાર.
હા તો અમને તો ભાઈ લાગે ને થોડું એવું અંદર થાય.
એવું આપણે તો કેટલા વાગે જોજે.
એક વાગ્યો.
સારું કોક જીવ કોક જીવ છે.
કોક જતું મેં જોયું હાલ.
આ હું બી હોય આ દિલીપજી ને આપણે હંગા.
આમ પાછી બીવા માંડે તમે યાર.
માં કસમ હાલત આ બાજુ કોક જતો જોયું છે.
હું યાર ફેંકો છો પાછા. અમે તો અમે તો જોયું ના.
સાચી વાત છે.
એ કોક તો હા તો ખરા.
અને ઓ પેલું સાજો
જીવ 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 જો હું કહું છું, મારો અંદાજ ખોટો ના હોય.
એ આ મન બી આમ તો જબ્બર બીક લાગે, તમને નહીં લાગતી.
વાહ,
તમે તો જોવા
હું કહું, હું જોવા દઉં?
તાણ
માન તો છો બીક લાગે, હું એકલો જોવા જાઉં, તમે બીવો છો?
તમારે જવું પડશે.
હેરા ઓવા હારા બહુ પચાડે યાર મને તો.
પર ચાડે
આ યુટ્યુબ વાળું નહીં, આ તો અસલી હતું.
તાન કયું હતું હકીકત વાળું?
તાણ આ
હું એ ફેંકો છો
એક વાગે ચોઘડી બદલોનું.
એવું પાછું જોવા જવું છે?
તાણ હું લે જઉં, મારા ઘેર જવું, મને ઘેર બોલું બોલો.
અમે એવું કા જઈએ?
તમારે આવવું પડે યાર, હું એકલો પડું પાછા.
અમે બે તો ઘેર હેડ્યા.
ના ના હેડો છે મારી યાર અંગાત.
નહીં, અમે નહીં આવવાના.
હા લે, ના હેડ જોતા આઈએ તાન.
અલે હું જોવા જઉં તો મારા અંગાત કોક થાય તો આબુ પડશે હો,
હા હેડ.
હા હા આઈએ.
હા હા
પણ પાછા ના હોય તો તા.
હા હા, પણ પહેલી વાર તમે છે પાછળ જ હેડથી.
ના વળીએ.
હા પાછા જ પણ હંગાત કરવા રહેજો પાછા.
સારું.
હા ઘાટ કરવાનું.
હા હેડો હંગાત. ઓમ કીધું ને
હા ઓમજી.
ઓહો,
હારું હેડો જોવા પા જતા ના રહો પાછા યાર.
ના એમ તો ના જઈએ.
એવું પાછું હારું કેટલા જતું તું એ પાછું
હા ઓમ જતા જોયું છે.
ઓમ જતું તું પેલા એકદમ વિકમ બે એમાં લાગે છે એવું.
પેલા મેં જોયું તો ઓમજી ઓમજી તું પાહુ ઓમથી ઓમજી છે.
કેમ જીતું એવું મેને ઓમ જોયું.
હા એમ જોયું.
હા હારા ઓવા
અને તને જોતા આઈએ.
બહુ બીક લાગે છે તમને.
મને બહુ બીક લાગે છે, મારે આટલા નહીં હેડાય.
તમે આગળ હેડો.
એનો કે તમે અમારા હંગાતે રાખું,
તમે કહો છો મને આમાં બીક નહીં લાગતી?
પણ તમે આગળ હેડો,
મને તો બીક તો નહીં લાગતી, પણ એ તમે હંગાત
સંભળાણું કા?
ઓવા ઘૂઘરા નહીં કાકા
હા આટલા ચોક્કસ અવાજ આવે છે છે નક્કી.
મને નહીં બીક લાગતી એમ તો હું ખોઈ નાખું આ હરાન.
હેડો તા ને આમ થોડા આગળ જઈએ તો સારું.
તમે આગળ હેડો પણ
અરે મને તો બહુ બીક લાગે છે, મારે તો હાથ ધર ઉભા મંડે છે જોયા.
તમે હું કોક બોલ્યું આટલામાં ચોક જ છે
બોલ્યું આ સાઈડ અવાજ આવે મને, આ સાઈડ સંભળાણું.
એ બધું પેલાનું હેરા હું આગળ તો હું જોઉં
તાણ
જો.
અને હંગાત રહેજો પાછા.
હા ગાત્રા છે
અને તો એને તઈ પકડી પાછો હા હરાન અને દપાઈ પકડજો પાછા.
આ તને સાહેબ પકડી પાડે એમ તો હું એ મરદનો દીકરો છું જો ખાલી.
હા હંગાત રહેજો પાછા.
હા ગાત ગાત્રા છે.
આ ઉધરાક્ષી કમ ભૂત આગળ પાછા.
હા આવું જ
સારું.
હા વેડો
રાખશું તું સાહેબ.
ઊભા રહો, આપણે સીધી હેડો.
એમ
ઓહો.
ચોક્કસ છે ને.
ના હાલે તમે જોયું?
એ પેલો તો આપણા હંગાત આવ્યો તો એ પેલા ભૂતે પકડી પાડ્યો.
તો જે તો જે પકડી પાડે
તાણ
કરે છે તાર.
અને આપણે લેવા જવું પડે.
મારા દિલના ધબકારા વધી ગયા. લે ફટફટ ઇકન જઈને ઊભા લેતા લે તાન ફટફટ હેડો.
વધ્યા તો મારે
ગાય ઘા નાખા તો એને કોક મરી જશે તો શું થશે?
તાણ
આ તો મજા તો બહુ ભારે પડી ગયો છે. આ તો આપણો
રાતના તો એક વાગ્યું.
એક વાગી ગયો.
તાણ
શું છે રે? આ પડી ગયા, આ પડી.
ઉપાર ઉપાર.
હું કહેતો હતો ને બાવળે હલવાના ને હવે. ઉપર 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 લઈ લઈ. આ તો હસવા લાગે, પાગલ થઈ ગયો લાગે પાગલ. લે લે લઈ લે લઈ લે લઈ લે ફટફટ. બિલ્લા ધબકારા ચેક કરજો ને ફટફટ પકડી.
મેલો એક નેચા મેલ.
ના લઈ લે લઈ લે, આ તો ઘેર લઈ જવું પડશે.
ઉભોર બહુ વજન હો નામો છું.
ઉપર અહીં ધબકારા ગાય આ વધી ગયા છે લાગે છે. લઈ લે લઈ લે લઈ લે, ઘેર જઈને બે આવે પાણી બંધ પીવડાઈએ થોડું. હું કહું છું રાતમાં એક વાગે ચોકડી બદલવાનું તો મોનતા નહીં, કારણ કે હું ના બીવાઉં.
હા, મને તો થાક લાગ્યો. એ ઓના ધબકારા વધી ગયા, મારા એ વધી ગયા.
મને બીક લાગે છે, મારા પગ ને પગ બધું થવા માટે. તું લઈ લે લઈ લે, થોડું થોડું ચાખું છે, લે લઈ લે.
ઉપર લે ખાટલા ઊંઘાઈ. ઉભો રાખો બકી.
યાર એ ખીચડીનો બનેલો છે, શી ખબર ઓનામાં એટલો ભાર છે ને કે મને તો આમ ઉપાડતા થાક લાગે છે.
તારો રોન આવે છે.
મેક મેક હા બધા હું તો આવી તું ભૂતું બીવા વાળું.
અને એ પાછું મરદનું ફાડ્યું.
હા ઉભો ઉભો
હા,
એટલે એ શેર કરો તમે એક વાગે આપણે ધંધા મોડે.
જોજે આવું કરે છે લે. હું થયું છે?
શું થયું લે આનું?
કોઈ નહીં, આપણે ચાર જણ બેન હતા ગામમાં, તો હું ભૂતની વાતો નતો કરતો.
ઓહો ઓહો,
તમે મજાકમાં મજાકમાં ખાટલો પાડીને આમથી આમ મેકવા મેકતા હતા. અને
પણ આરા ગોળે તમે મજાક કરાય પણ આરા એનો ઘાટ.
પણ આ તો થયું છે એવું ખબર હે, આપણે મેં તો અહીંથી બે હતા ત્રણ જણ ફાળા વાતો કરતા હતા.
તારું કેવું બોલ.
રોશનર આમથી આમ થયું ને અમે તો જ્યાં તો જઈને અમે તો એક પાછળ ઊભા હતા ને અમે જલી પાડ્યો તો તાનમાં આવું કરે છે.
પણ તમને લાગે છોકરું બીવાયું લાગે છે, જોજો.
આ બધી વાતો મેલો અને પેલા જોવો.
હો
જોઈએ દીપા, એ દીપા
ઉભા
ઉભો, હું પાણી લેતા આવું.
તું બોલ લે તો બોલ લે તો સોટવું છે.
લે તાય.
હા આવું કરે છે આ ભૂત ચાલે. તમે એક વખત હારા ભુવા ભુવા રંડા તો કે કર ઊભો કર ઊભો કર.
ઉભો કર.
હું તમને એક વાત કહું, મેં ખાવા ભૂવો જોવાનું છે, પાન લઈ ગયો.
હવે તો લઈ તો જવું પડશે તારે અત્યારે.
કારણ કે આ છોકરું સમકી પડ્યું છે બિચારું.
ધમકી પડી છે
ઓહો
અલે અંકા, અલે આ મોટું કાબરારું હતું લે.
ગાબડાનું હતું.
ઓ અલે,
એક કામ કરો, કાલ ભુવા પા નક્કી જવું જ પડશે.
હો,
અલે મોટા દોતારું હતું લે એ તો.
મોટા તો તારું હતું. હું કહું છું તમે માનતા નહીં, બાવળે હલવાના ને હવે
ઓવા ઓવા યાર, તમારી વાત સાચી હતી.
માનતા નહીં.
અને એ પાછું મરદનું ફાડ્યું.
ઓવા, આ નાખી દો તો સારું હતું મારે.
તો તમે બીવાન ના પાતા હતા, અમે તો રિયલમાં માની ગયા હતા.
અમુક વાત સાચી આવી યાર, અમુક વાત ઉપર યકીન કર.
યકીન કરો ને રાતના એક વાગે એટલે ચોઘડી બદલાય એટલે શું થાય એ.
સાચી વાત લે.
હવે અમે જઈએ,
આમ ઘેર જવાની વાત ના કરે. ઓનો આપણે જ વેપલું ગાલ્યો.
આપણે આપણો ગાલે તો ત્યાં આપણે એકલા મેલીને તો જવાય ના પાહું.
તાનો પાન બે હો તાણ.
બેવું
હું કહું હવે ભુવા નંબર છે, ફોન કરું હું.
અલે વેતા વગરનો એક વાગે ભૂવા આવતો હે.
હવે કાલ રાતે રાખીએ તાર.
હવે તમે તમે કાં તે તમને ખબર નહીં પડતી, આને આવો મજાક કરાતો છે યાર.
ભૂલ થઈ ગઈ આ તો.
તાન આ જો કે બાજુ અડધી રાતે ભૂત ભૂતને ભેગું થઈ ગયું હારું.
તું કેટલા ઊભો કરે?
કોઈ હરખું હારું આવ્યું છે પાછું.
બુવા બુવા નંબર નહીં.
તો તો ખરા તો આ રાતે ના આવ દોઢ વાગે.
આ કેટલા વાગ્યા હશે?
કાર રાખીએ, કાર રાતી.
આ રાતી
હવ
નવ વાગતાનું રાખો.
નવ વાગતાનું.
તાણ
હા, નવ વાગતા રાખીએ એમાં તો હું.
આપો તો એના બે ઉપર છે આજની રાત.
હો.
બે એ તાણ શું કરીએ?
બે હો.
ને બે હો તો ખરા. મને આ ભૂત ભેગું તારે વાતો કરતું ને મને બહુ ખોટું લાગ્યું. ગામમાં તો શી ફાળતું તું, હાલત જલી પારું.
તાન
અમલ્યા હુઈ જા હેડ.
હું તો ને આમાં થાપો પડશે, આમાં ખોટું ખાડું ભૂતની વાતો કરે છે.
અને એ પાછું મરદનું ફાડ્યું
જલવા તું આઈ.
જલી પાડીને પૂતે.
તે ભૂત ચેવું હતું? ભૂત ચેવું હતું?